તારો છે. આને આપણે પીસીમાં શું કામ એનો લગાડી દઈએ ભાઈ? So hey guys, good morning, કેમ છો બધા? I hope તમે બધા મોજમાં જ છો. હું આવી ગયો છું, એટલે કે હું નીકળી ગયો છું માર્કેટ તરફ. જો મસ્ત છે ને લોકેશન. તો સવાર સવારના માર્કેટ તરફ જઈએ છીએ, કેમ કે ભાઈ એક્ઝામ અને આ કામના વચ્ચે છે ને આપણો થોડોક એવો વેઇટ લોસ થઈ ગયો હતો, એને કવર કરવો તો પડશે ને ભાઈ. તો એટલા માટે અત્યારે છે ને હું થોડોક સામાન, ડ્રાય ફ્રૂટ્સ ને એવું બધું લેવા જાઉં છું, ફ્રૂટ્સ લેવા છે. તો ચાલો નીકળીએ. ક્યાં ગયા પેલા ડ્રાય ફ્રૂટ્સ લઈ લઈએ, બરાબર? એટલે તો લઈ લીધા છે ડ્રાય ફ્રૂટ્સ. હોટેલ છે જે આ સવારે છે ને બહુ પબ્લિક હોય, અત્યારે નથી, બરાબર? હવે મને એ યાદ નથી આવતું કે આપણે દૂધ લેવાનું હતું કે નહોતું લેવાનું. મારા ખ્યાલથી નહોતું લેવાનું. કાંઈ નહીં, હાલો ઘરે નીકળીએ. જો લેવાનું હોય છે તો થોડુંક સાંભળી લેવું, બાકી હું એમાં. તો મિત્રો આપણે માર્કેટથી આવી ગયા છે આપણા સ્ટુડિયોમાં, અને મેં ભાઈ ડ્રાય ફ્રૂટ્સ લીધા છે, બરાબર? બદામ ને કિસમિસ ને બે જાતની કિસમિસ લીધી, કાળી અને ઓલી જે આવે ઈ. પેલા હે ને હું લેન્સ કાઢી લઉં, એક સેકન્ડ. કે લેન્સ વગર હવે કાલ તો આટલી લીધું હતું, પણ હવે મારા ખ્યાલથી આજ લેન્સમાં લગાડી લઈએ આપણે એક વખત, બરાબર? હવે હું આ રીતના લગાડું તો થાય. નહીં નહીં નહીં, કવર કાઢવું પડશે યાર. કવરમાં હે ને એક પ્રોબ્લેમ છે, હું જ્યારે મોટો બ્લોગ શૂટ કરવા જાઉં ને તો હેલ્મેટમાં લેન્સ લગાડું ને ફોન સાથે, તો કવર હોય ને તો ઉપર રહે લેન્સ. કાઢી નાખીએ, ચાલુ ફોનમાં જ કવર કાઢીએ. જો આ રીતના હે ને, તો મારું કવર છે ને આ જો ઉપર જે લેન્સ હોય ને એને કવર આપેલું છે, એટલે અહીંયા હું લગાડું ને ભાઈ તો જે લેન્સ હોય ને એ ઉપર લાગે, તો એટલા માટે પ્રોબ્લેમ ઊભી થઈ જાય કે છે ને સાઈડમાં બ્લર દેખાય, તો એ એક પ્રોબ્લેમ છે. એટલે મારે કવર છે ને બીજું લેવું પડશે, કે મારું જૂનું કવર છે ને આવી ગયું. જો હું તમને બતાવું, હા હું બર્થડે બર્થડે વહી ગયો હવે. આ રહ્યું જો આ કવર છે, હજી પ્લાસ્ટિકમાં જ. આવું જ કવર મારે છે ને બ્લેક કલરમાં જોઈએ તો મળશે. I think મારી એક શોપ જાણકારી છે ભાઈ, ઘણી બધી શોપ જેવી છે કે જાણ પહેચાન થઈ જ ગઈ હોય, કેમ કે હું વિડીયો શૂટ કરતો ને એટલા માટે. તો એક હોલસેલ ભાવની છે જે સો રૂપિયામાં તમને બધા કવર મળી જાય. આ કેટલાનું છે ખબર છે? આ છે ને ત્રણસો રૂપિયાનું છે, પણ આ છે ને મેં અઢીસો રૂપિયામાં લીધું. એ ભાઈ કે કાંઈ વાંધો નહીં, તમે રેગ્યુલર કસ્ટમર છો તો તમને છે ને અઢીસો રૂપિયામાં તમે લઈ જાઓ. હું કહું વાંધો નહીં ભાઈ, કવર આનું બાકી વન પ્લસનું કવર છે ને સાડા સાતસો નું છે, વેબસાઇટ ઉપરથી લ્યો ને તો. તો હવે લેન્સ આપણે લગાડી શકીએ. હવે લેન્સને હું લગાડી લઉં, બરાબર? આમ કરી આમ કરી, હા હા, હવે રેડી, હવે પરફેક્ટ આવ્યું હોય છે, હવે આડાવરું નહીં લાગે, બરાબર?
તો મારા મનમાં એક એવો વિચાર છે કે ભાઈ આપણે માર્કેટથી તો આવી ગયા, હવે આપણે થોડાક નવરા બેઠા છે. મેં અભયને ફોન કર્યો, એ ઉપાડતો નથી. ત્રણ ફોન કર્યા, એ ઉપાડતો નથી. મને એવું લાગે કે દુકાને હશે. તો આપણે એ કરવાનું છે કે મારી પાસે છે ને એક એક્સ્ટ્રા એક્સ્ટ્રા આ પેપર પડ્યું છે. એટલે પેપર એટલે કે આ વોલપેપર તમે કહી શકો, માર્બલનું છે વોલપેપર, દિવાલનું નથી, બરાબર? તો આ વોલપેપરને હું એવું વિચારું કે ભાઈ આને છે ને આપણે થોડુંક યુઝ કરી લે, કેમ કે આ વધારે છે. હજી એક રોલ I think પડ્યો છે, તો આને યુઝ કરી લેવાય. હું કહું એમને એમ ન જવા દેવાય. તો મને એક આઈડિયો આવ્યો કે આપણે છે ને આને આપણે પીસીમાં શું કામ ન લગાડી દઈએ ભાઈ? પીસી જો એમને એમ ખાલી ખાલી છે એકદમ બ્લેક, તો મને એવું વિચાર આવ્યો કે આપણે આ એમાં યુઝ કરે તો જો આ ઉપર તમે કર્યું છે, ઉપર કેવું થઈ ગયું, એકદમ સાઇન મારે ને માર્બલ ટાઈપ જેવું, બરાબર? તો મારા ખ્યાલથી મને એવું લાગે છે કે આ પણ એમાં ફિટ બેસશે અને જો સારું લાગે ને જો નહીં સારું લાગે તો આપણે પાછું કાઢી નાખશું. હાલો હું ટ્રાય કરું, જો લાગશે ને હરખું તો આપણે છે ને એમાં લગાડી દઈએ, બરાબર? પછી આપણે છે ને બાઇકના રિલેટેડ એક વિડીયો બનાવવાનો છે, તો એના માટે આપણે જવું પડશે ચોરવાડ સાઈડ, જ્યાં અભય રહી છે ત્યાં. તો ત્યાં જઈને એને ફોન કરશું, જો આવે તો ઠીક છે, બાકી થયું. બાકી પેલા આનું કામ પતાવીએ. ચાલો તો હું વિચારું ઈ કે ભાઈ આપણે છે ને આ મોનિટરને છે ને પેલા આપણે કરી નાખીએ, બરાબર? કેમ કે હે ને મોનિટરનું કામ પતે ને તો કંઈક આપણે હુશ છે, બરાબર? અને જુદું કરવું પડશે. તો જુદું કરવા માટે પેલા કનેક્શન લૂઝ કરી નાખીએ બોલે તો, બરાબર? એક કામ પતી જાય ને, ચાલુ નથી ને ક્યાંક બાકી ભડકો થઈ જાય. ભાઈ આ હે ને એચડીએમઆઈ ની પિન છે, આને કાઢવી બહુ જ અઘરી પડે, કેમ કે આ ટાઈટ એ રીતના દી ગયેલું હોય. નીકળ ભાઈ નીકળ હવે. હવે ઉધરસ થઈ ગઈ મને, હાલો નીકળી ગયું. હવે આને આ ઉપાડ્યું અને લીધું ના મૂક્યું, બરાબર? પેલા હે ને આપણે આના ઉપર લગાડીએ, જે આ છે ને નીચેનું જે સ્ટેન્ડ છે ને, જે આ એના ઉપર ક્લીન કરી મસ્ત, પછી આ લગાડીએ. આપણે જોઈએ, જો આપણે એમ લાગશે ને ભાઈ કે હા આમાં ચોટે એવું છે અને સારું લાગે એવું છે, તો પછી આપણે આખા મોનિટરમાં અને પછી કીબોર્ડમાં મહેનત કરશું. બાકી કીબોર્ડમાં તો તમને ખબર જ છે કે કેટલી મહેનત લાગશે, બરાબર? પેલા તો આને છે ને મસ્ત સાફ કરવું પડશે, તો એ પેલા કરી લઈએ, બરાબર? હા, આને જુદું કરવા માટે છે ને અહીંયા બટન છે, અને બટનને પ્રેસ કરીને નીચેની સાઈડ દબાવવાનું છે. હા હા નીકળી ગયો, નીકળ્યું. હાલો ભાઈ આ તો થઈ ગયું નોખું, બરાબર? સાઈડમાં રાખી લઈએ. આ પીસી આખું આમ લાગે કે આમાં મોટું છે ને ટેબ્લેટ છે, જો મોટું ટેબ્લેટ લાગે, પણ આમે રાખી શકું હું, જો આમ ખાલી એમને કાંઈ પણ આમ આપણે રાખી શકીએ, પણ એ ભાઈ આમ પીસી ટાઈપ જેવું લાગે નહીં ને ભાઈ. માઇક્રોફાઈબર ક્લોથ લેવો છું, મસ્ત. હવે તમે એમ કહેતા હશો કે આ બેડ ઉપર જ સાફ કરે તો ભાઠા ખાવા હું ઘેરથી હાલ છે, થોડુંક હું કરી નાખી ભાઈ સાફ. મને હે ને ભાઈ આદત છે, કાંઈ વાંધો નહીં, તમે એ ટેન્શન લ્યો માં કે મને ભાઠા પડશે. પણ આ મારા ખ્યાલથી નીકળી જાય પાછળથી. આ નીકળી ગયું છે, પણ હવે આ નહીં નીકળે તો આને આમને આમ રાખવું પડશે. આને સાઈડમાં મૂકીએ અને હવે હે ને આપણે કટિંગ કરી મસ્ત અહીંયા લગાડીએ અને હું તમને બતાવું કે ભાઈ છે ને કેવું લાગે છે. જો સારું લાગશે તો આપણે મોનિટરમાં આખા પીસીમાં ઠપકારી દેવું, એટલે કે આ હસવાઈ જાય ને મોનિટર આપણે મસ્ત ક્લીન અને દેખાવ મસ્ત આવશે. એટલા માટે કટિંગ કરવા માટે તો કંઈક કરવું પડશે ને, તો એટલા માટે આપણી પાસે બે બોક્સ પડ્યા છે. મારા બાયોલોજીના છે ભાઈ, ડિસેક્શન બોક્સ છે. આમાં લગભગ મારા ખ્યાલથી એવું લાગે કે હશે આમાં કંઈક, આમાં કાંઈ નથી. એ મારા ભાઈનું છે એટલે જ એમાં કાંઈ નથી. હા, મારું છે. હા, અહીંયા છે બધો સામાન હો ભાઈ, ખાતર બાતર બધું છે. આ જોઈએ આપણે, જો આ આનો ગલત ઇસ્તેમાલ તમારે નહીં કરવો, બાકી જુગાડ બાકી છે ને, બાકી જોરદાર. હા, જો અહીંયા. હા કે નહીં ભાઈ, દેખાતો તો છે ને. હા, આને આપણે રાખશું અહીંયા અને પછી ફરતેથી કટ કરી નાખશું મસ્ત. ભાઈ હવે હે ને આપણે નીચેથી કટ કરી લેવાનું છે ફરતે. મસ્ત કટિંગ થઈ ગયું છે, કટિંગ થઈ ગયું છે. હવે આપણે આના મસ્ત રીતે આ આ એક તો પિન મારે વસારે વસારે. જો બાકી થઈ ગયું ને એકદમ ડીશ રેડી. હા, આ એ પણ સાઈન મારશે જો. થઈ ગયું મસ્ત રેડી. ભાઈ ચોટી તો જાય છે, મસ્ત ક્લીન કરીને ચોટાડવું પડે તો ચોટે છે. બાકી આમાં સારું લાગે છે. હવે આપણે પીસીમાં ટ્રાય કરીએ, મોનિટરમાં ટ્રાય કરીએ, પણ અત્યારે હે ને આમાં જ છે ને ભાઈ દસ પંદર મિનિટ વહી ગઈ છે કટિંગ વટિંગ ને આ બધું કરવામાં. તો મારા ખ્યાલથી છે ને આ બધું આવીને કરશું આપણે, પણ પહેલાં છે ને આપણે બાઇકનો વીડિયો શૂટ કરવા જવાનો છે, તો એ પતાવીએ પછી આપણે આનું કામ પતાવશું. ચાલો ડાયરેક્ટ ત્યાં મળીએ તમને.
Two thousand years later.
ભાઈ લોક આપણે આવી ગયા છે આપણી લોકેશન ઉપર, જ્યાં આપણે બાઇક રિલેટેડ વિડીયોઝ બનાવે છે. આપણી બાઇક અહીંયા રહી છે ભાઈ, અને આ છે મોટું બ્રિજ ચોરવાડનું, બરાબર. અહીંયા જ હું વીડિયો શૂટ કરવા માટે આવું, બાઇકને અહીં ઊભી રાખી છે. પણ પ્રોબ્લેમ એ છે કે ભાઈ હું મારું લેન્સ છે ને ઘરે જ ભૂલી ગયો, દેવાઈ ગઈ આખા વિડીયોની પથારી ફરી ગઈ છે. કેમ કે ભાઈ છે ને લેન્સ વગર મારા આ વીડિયો શૂટ પોસિબલ જ નથી, કેમ કે છે ને વ્હાઇટ દેખાવવું જોઈએ, એટલા માટે સિનેમેટિક વીડિયો માટે પણ લેન્સ જરૂરી છે. તો ભાઈ અત્યારે આપણે વીડિયો બનાવ્યો ને ઘરે સ્ટુડિયોમાં, તો ત્યાં ભૂલાઈ ગયું. ટોપિક ઉપર બનાવી નાખીએ, પણ બનાવવો તો છે જ, કેમ કે ત્યાં પછી ગેપ આપણે પાડવાનો થતો નથી એટલા માટે. તો ચાલો ભાઈ બનાવીએ બાઇક રિલેટેડ કાંઈ વિચારું ભાઈ, આઈડિયા આવે તો ઠીક છે, બાકી થયું. બાકી અભયને ફોન કર્યો તો એ કે ભાઈ મારું માથું દુખે, હું આવી શકે એમ નથી. મેં કીધું કે હાથ ભલે હવે આ છેલ્લો દિવસે તારો, બાકી હવે કાલથી મજા નહીં આવે. હું કહું કાલથી જો તું ગેરહાજર થયો એટલે ઘેર આવીને તને ઉપાડી જાય. મેં એને ધમકી જ આપી ખુલ્લીને.
તો હાલો હું વિડીયો શૂટ કરું પછી તમને મળું, બરાબર? અત્યારે સામે કામ ચાલે છે ને ઓલો રસ્તામાં તો આવો બેકાર જ છે બધું, ઉથલ મુથલ કરી નાખ્યું, કેમ કે એ રસ્તો ચાલુ હતો ને એટલા માટે.
A few moments later.
હાલો ભાઈ લોક, વિડીયો બનાવી લીધો છે મસ્ત, બરાબર? લેન્સ વગરનો બનાવ્યો છે, જેવો તેવો બનાવ્યો છે, પણ શ્વાસ ચડી ગયો ભાઈ બોલી બોલી
तुमसे ना हो पाएगा।
બોલીને. હા, બંધ કરીએ હવે લાઇટ બાઇટ બધું, બરાબર? હવે અહીંથી નીકળવાનું છે. એ ભાઈ હા, હવે આપણે હે ને બોરિયા બિસ્તર લઈ અને પછી હે ને આપણે ઘરે નીકળીએ ભાઈ, કેમ કે વહેલું પૂગું હોય થોડું, ઘરે કામ છે. હાલો તો હું તમને મળું ડાયરેક્ટ ઘરે. સો ભાઈ લોકો આપણે આવી ગયા છે ઘરે. અત્યારે વાગ્યા છે સાડા આઠ. ના મારે લાઇટ વહી ગઈ ભાઈ, જવું હે. એકને જ ગઈ કે અમારે બધાને તો લાઇટ છે, એનો શું પ્રોબ્લેમ છે જોવું પડશે ક્યાંક. હાલો ગામના આ વાંધા છે ભાઈ. સો ભાઈ લોકો હું આવી ગયો છું આપણા ગામના વીઆઈપી ઘર પાસે. ક્યાં આ મારી બેન છે અને પેપર છે ને કાલ?
યસ.
હા તો વાંચે રાખો પેપર હોય તો. ના જો ભાઈ આ માવાની મોજ છે, બે બે માવા એમને એમ ખાલી પડ્યા હોય. અને આ છે સ્ટીકર ચોંટાડવાના છે એટલા માટે આપણે અહીંયા આવ્યા છે. આપણો હથિયાર ઉપાડીને મસ્ત. હવે સ્ટીકર છે, આને તો મોબાઈલ જ જોઈએ કા, મસ્ત સ્ટીકર છે, ગમે એમાં ચોંટાડી શકીએ. કે
ડાબુ છે તો ચાઇનીઝ માલ વાપરજો ને.
હે
ડાબુ છે તો ચાઇનીઝ માલ વાપરજો.
ચાઇનીઝ કે
હા,
મકાને એવી છે ને, આપણે આને ક્યાં લગાડવાનું છે? અહીંયા ઉપર સાઈડ.
લગાવવાનું છે. હમ.
હાલો તો વરાઈ ગયા બીજું હોય શું.
ચાલો.
હાલો એક પીસ ચોંટાડ્યું હોય આપણે, લાગે પીઓપી ટાઈપ, એમ લાગે કે માર્બલ ચોંટાડ્યું કા.
હમ.
હા લાગે ભૂરી એમ હો, પણ લેપ ચોંટાડવાનું કંઈક દેખાય. હા હવે કંઈક દેખાવ આવ્યો મસ્ત.
હવે લેપ જ દેખાતો હોય છે.
લેપ જ દેખાય
પણ આટલે પ્રકાશ લેપ જ દેખાય.
આમાં તો એમ જ દેખાય ને પ્રકાશ, આમ નીચેથી મસ્ત દેખાય ચમ. હા એલા જોરદાર હે. હાલો બધે લગાડીએ. ગયું ને આવું થઈ ગયું કાંઈક. અને આ અમે ગામમાં કામ કરે એટલે બધા લોકો ભેગા થઈ જાય. જો ચિલ્લર પાર્ટી ને આ ને ટેણિયું ને આ તો હોય જ ને આપણા વ્લોગમાં કા. ના બધા થઈ ગયું કા બાકી મસ્તનું કા પૂરી
યસ.
ટેંગે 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 ટેંગે. તમે બે શું કરો છો? હે જોયા બે જોયા જોયા જોયો ગોટીયો જોયો. કરી જાય એમાં કરી જા, પૂર દેવો એને.
આમાં કરી દે. હાલે ઊભી થઈ જા.
હાલો લઈ જાય, હાલો હાલો લઈ જાઓ એને.
મૂકી દે, મૂકી દે, મૂકી દે.
હા, તારી કઈ તો મોકલો ભાગી.
પગ ઉઠે ને અહીંયા ફટાફટ ડબલ્યુ ડબલ્યુ હાલે, અહીંયા ડબલ્યુ ડબલ્યુ હાલે, અહીંયા અહીંયા ભણવાનું હાલે. વાંચે રાખ, વાંચે રાખ.
હાલ આમાં કઈ રીતે?
ડબલ્યુ ડબલ્યુ હાલે.
હા, ડબલ્યુ ડબલ્યુ ચાલુ ચાલે.
આ મોટો છે, આ રોમન રેન્જ કા જોઈ લે, જોઈ.
અરે ત્રણ ત્રણ ચાલીસ ત્રણ ચાલીસ વાળો ડબલ્યુ ડબલ્યુ છ હેઠે ત્રણ ચાલીસ કાંઈ ત્રણ ચાલીસ એક ઉભો રહી જાય. એક બે યો હલી જાય.
હલી જાય મારો હારો તાકત વાળો છે. જો ભાઈ આવું છે અમારે બધાને ઘરમાં ડબલ્યુ ડબલ્યુ હાલે, છોકરા હોય ને એટલે ડબલ્યુ ડબલ્યુ ચાલુ થઈ જાય.
સ્થિતિ મારવા જ આને
વાંચે રાખ, વાંચે રાખ.
સ્થિતિ મારું એક બે
કઈ ને હવે જીતી ગયા, હવે નો હાલે, હવે પાછો ઉભો નો થાય. હવે બસ, હવે જીતી ગયા. બહુ બહુ માર ખાઈ લીધી વધારે. ઓલો તો જો ઓલો માં
ડબલ્યુ ડબલ્યુ
એ ગોટિયા, એ ગોટિયા, ગોટિયા આવ્યો આવ્યો.
હવે આવી જા બસ. જોમસીના આવી ગયો.
એ સીણી બગી, શું છે તારું નામ?
બીજા ડબલ્યુ ડબલ્યુ બે ત્રણ હારી ગયો, ભાગવા માંડ્યો.
માઇક વિડિયો
શું છે? એ સારું છે તમારા તમારા માટે સારું છે, તમારા તમારા માટે સારું છે. આ વાંચવામાં ધ્યાન દે, આમાં વાંચવામાં શું આવે ભણવામાં? હા, અમે બધું વાંચી લીધું, હવે મારે મગજ નથી લગાડવા, બરાબર? હાલો ભાઈ, કામ પતી ગયું. હા, બાકી જો અહીંયા જે હોય ને બેડ હોય ને, મેઇન બેડ ત્યાં ઉપર ચોંટાડ્યું છે, મસ્ત લાગી ગયું છે, તમને દેખાય નહીં.
તો એટલે કે નહીં
અત્યારે લાઈટ છે ને અહીંયા ઉડી ગઈ છે એટલા માટે તો મસ્ત છે, ટકલા જેવું.
એક કરતો એક કરતો હોય જો એમાંથી ખૂણો બાર.
એ કટકો હોય તોય ક્યાંક આમાં ક્યાંક બીજે ચોંટાડી દેજો. હા ભાઈ,
એક નંબર.
ભાઈ દસ વાગવા આવ્યા છે, હવે અત્યારે હું ઘેરે જાઉં છું. હા, અંધારું છે, કાંઈ વાંધો નહીં, હાલો પૂગ્યા તો ખરા ધીમે ધીમે. ઘરેથી ફોન આવ્યો છે કે અહીંયા છે ને તમારે ઘેરે પૂગવું બહુ મોટી વાત છે, એટલે કે અઘરી વાત છે. ઘેરે સહી સલામત પૂગી જાવ ને એ હારા મારું કે. તો હાલો મળીએ તમને નેક્સ્ટ બ્લોગમાં. આજના માટે બસ એટલું જ.